મામા બોલો, મારી બૂટ વાટાળી બોલો બા, જો જો. મારી ડુંગર કરીને મારી બૂટ વાઢાળી જેથી મઠ કર્યો, મઠ કર્યો અને મારી ઓલી વીજળીનો બનાવ્યો. મારી બૂટ વાઢાળી કે સમરખ દીવડો, સમરખ દીવડો. એ મારી તારો મેરિયો, મારી જીભડિયો વાઢીની મારી તને તોરણ બાંધે બાંધે. હાર રે મારી ઓલી મેરિયા ભુવાના, મારી હોહરવા વાઢની મારી બૂટ વાઢાળી. મેરિયા ભુવાની ભક્તિને માતાજી જોગમાયા મારી બૂટ વાઢાળી આધીન થઈ જાય. વછેરીની મારી પાસે મેરિયો ભુવો હવન કરે. આહો મહિનાની નવલી નવરાત્રી આવે, મેરિયો ભુવો પોતાની સાતીની માથે જુવારાનું સ્થાપન કરે. માતાજી જોગમાયાની એમ કે ભક્તિને આધીન ભગવતી આધીન થઈ જાય. અને તેથી માતાજી જોગમાયા મારી બૂટ વાઢાળી કે પડદે વાત કરે. મેરિયા ભુવાને કીધું માંગ માંગ, કીધું માંગ માંગ. મેરિયા ભુવા તારી ભક્તિથી બૂટ વાઢાળી હું આધીન બની ગઈ છું. આજ કદાચ તું માંગ, તું માંગીને હું ન આપું એવું બને નહીં બાપ. અને તેથી મેરિયો ભુવો કહેશે મારી જો તું મને માંગવાનું કહેતું હોય તો મારી તું આજે પડદે વાત કરે છો ને, તું મારી મને મુખો મુખ આવીને મળ માં. અને માતાજી બૂટ વાળાની કહેશે કે રહેવા દે મેરિયા, રહેવા દે મેરિયા, રહેવા દે મેરિયા, મુખો મુખ હું તને મળીશ તો તું મને ઓળખી નહીં એક બાપ. અને તેથી મેરિયો ભુવો માતાજી જોગ માયાને કહેશે કે મારી તું મને મુખો મુખ મળ અને હું તને ઓળખું ને એવું બને નહીં. હવે પડદાને હળગો કરી નાખ અને તું મને મુખો મુખ મળ બાપ. અને તેથી માતાજીએ કીધું જા જા બાપ, જા જા બાપ, આ ચૈતર મહિનાની નવલી નવરાત્રી આવે, એ નવરાત્રીની માલપા હું તને દર્શન દઈશ, તું મને ઓળખી જાજે બાપ, તું મને ઓળખી જાજે બાપ. માતાજી વસન આપી અને પડદાને હળકો કરીને ભગવતી જોગમાયા મારી બૂટ વાઢાળી અદ્રશ્ય થઈ જાય. ટૂંકમાં વાત કરું, ચૈત્ર મહિનાની નવરાત્રી આવે, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, આઠમનો દિવસ આવ્યો ને માતાજીના નર નિવેદ કરવા હતા, જેની મેરિયો ભુવો માતાજીના નિવેદ લેવા જાય, નિવેદ લઈને વળતા આવે છે. ગાડું ધીમે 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 હાલી હોય અને માતાજી બૂટ ઢાળીને એમ થયું કે આજ મારે આને મુખોમુખ દર્શન દેવા છે. 80 વર્ષની ડોહીમાનું સ્વરૂપ ધારણ કરી છૂટા કેસ કરતા વાળ મેલે છે, હાથની માલિકા ખોખરી લાકડી લઈ સાદીના પતરા જેવા જેના વાળ રહી ગયા અને રાતુડા રણની માલિકા માતાજી જોગમાયા મારી બૂટ વાઢાળી ઊભી રહી જાય. અને મેરિયા ભુવાનું ઊંચો હાથ કરે, મેરિયા તારું ગાડું ઊભું રાખ બાપ, મારે અરણેજની માલિકા બૂટ વાઢાળીના દર્શન આવશે. માતાજીને ઓળખી નો કોઈ માતાજીને ગાડાની માલપા બે હારે નહીં, જા જા ભાઈ, આ ગાડાની માલપા મારી બૂટ વાઢાળીના નિવેદ ભર્યા છે, આની માલપા હું તને ન બેહારું બાપ. અને તેથી મેરિયો ભુવો પોતાનું ગાડું લઈ અને હાલી નીકળે અને માતાજી બૂટ વાઢાળીને એમ થયું હજી આને મારા દર્શન દેવા છો બાપ, કારણ કે મને ઓળખી નથી કરવા. 16 વર્ષની દીકરીનું સ્વરૂપ ધારણ કર્યું, લલાટમાં ત્રણ કંકુની આડ તાણી રાતુડા રણની માલપા ભગવતી જોગમાયા ઊભી રહી જાય અને રહ રહ આહુડે રોવે છે. તે જેમ કે મેરિયા ભુવાને કીધું, મેરિયા તારું ગાડું ઊભું રાખ, મારે અરણેજની માલપા બૂટ વાઢાળીના દર્શન આવું છે. મેરિયા ભુવાની મતી ફરી, કારણ કે વિનાશ કાળે માણાની વિપરીત બુદ્ધિ થાય હો ભાઈ. હા, માતાજી તક આપે, માં કોઈ મારતી નથી, તક આપે છે, પણ જોઈ તકની મારી પાછી પાર ઉતરી જાવ તો ભવ પાર થઈ જાવ, નકર પછી ગયા માનજો ફડાક્યો થઈ જાવ. હા, મેરિયા ભુવાએ માતાજીના ગાડાની માલપા બેહારી લીધા, બેહી જાઓ. ધીમે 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 પોતાનું ગાડું હાલે છે અને માતાજીને કહેવા માંડ્યો, ભાઈ મારા ગાડાની માલપા ઉલાળો થાય છે, થોડોક ઓરાવી આવો. તા તો માતાજીને ખબર પડી ગઈ કે મેરિયા ભુવાની મતી ફરી. ગાડાની માલપા વિરાટ રૂપ ધારણ કર્યું, લોહના દાંત વધાર્યા, કેરીના ફાડિયા જેવી જેની આંખ્યું. અને મેરિયા ભુવાને કહેવા માંડી, મેરિયા, કહેવા માંડી, મેરિયા હું તને કહેતી હતી પડદે વાત બરાબર છે, પણ દાદા, પણ દાદા કદાચ અરણેજની માલપા પગ અને જો તારું આખું પૂરું ન કરી નાખું ને તો અરણેજના ઓરડા વાળી બૂટ વાઢાળી નહીં બા.
મામા, બોલો મારી બોટ વડાળે બોલો.
મેરીઓની વાત લેવા આયો માં, એ મેરીઓની વાત લેવા આયો આયો.
મેરીઓ નિવેદ લેવા આયો રે, આયો રે,
જય બુટવાન હરી, જય બુટવાન હરી.
મેરીઓ નિવેદ લેવા આયો આયો. બોલો મારી શું.